આજે 20થી વધુ જિલ્લામાં મેઘમહેરની શક્યતા. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 159 તાલુકામાં વરસાદ નોંધાયો. સૌથી વધુ નવસારીમાં 4.25 ઇંચ ખાબક્યો. હવામાન વિભાગે રાજ્યમાં આજે ભારે વરસાદની આગાહી કરી છે. 5 જિલ્લામાં ઓરેન્જ તેમજ અન્ય જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. ત્યારે આજે પણ રાજ્યભરમાં મેઘમહેર થવાની શક્યતા છે. ગઈકાલે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં તેમજ સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ જામ્યો હતો. તેમજ બપોર બાદ અમદાવાદમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ આવ્યો હતો. આજે સવારે 6 વાગ્યા સુધી પૂરા થતાં છેલ્લા 24 કલાકમાં રાજ્યના 159 તાલુકામાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ નવસારીમાં 4.25 ઇંચ વરસાદ ખાબક્યો હતો. અમદાવાદમાં ગઈકાલે વરસાદ વરસ્યો. આખરે ગઈકાલે સાંજે અમદાવાદમાં પણ વરસાદ શરૂ થયો હતો. જોધપુર, શામલ, શિવરંજની, સેટેલાઇટ, વેજલપુર, નહેરુનગર, પ્રહલાદનગર સહિતમાં વરસાદ શરૂ થતાં શહેરીજનોમાં ખુશી છવાઈ છે. થરાદ પંથકમાં ધીમી ધારે વરસાદ. થરાદ પંથકમાં ગઈકાલે વહેલી સવારથી ક્યાંક વરસાદી ઝાપટા તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસ્યો હતો. પંથકમાં વરસાદી માહોલ છવાયો હતો, જે બાદ તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો હતો. આજે કયા જિલ્લામાં વરસાદની શક્યતા? આજે રાજ્યના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આજે સવારે 6થી 8 વાગ્યા સુધીમાં રાજ્યના 22 તાલુકામાં વરસાદ. આજે સવારે 6થી 8 વાગ્યા સુધીમાં રાજ્યના 22 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ નવસારીમાં 17 એમએમ, જલાલપુરમાં 11 એમએમ, ગીર સોમનાથમાં 7 એમએમ, વાગસરામાં 6 એમએમ સહિત અન્ય. તાપીમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. તાપીમાં ગઈકાલે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો. ઉચ્છલ, નિઝર, કુકરમુંડા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદ વરસતા ઉચ્છલ નિઝર હાઈવે પર વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. નિઝર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી વરસી રહ્યો છે. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરતા ગરમીથી રાહત મળી હતી. સુરતમાં ભારે પવન સાથે વરસાદી ધોધમાર. હવામાન વિભાગની આગાહી અનુસાર સુરતમાં ગઈકાલે વહેલી સવારથી જ મેઘરાજાએ પધરામણી કરી હતી. વરાછા, અથવા લાઇન, રાંદેર, અમરોલી સહિત સમગ્ર શહેરમાં સવારે ધીમી ધારે વરસાદ વરસ્યા બાદ ધોધમાર વરસાદ પડ્યો હતો. ભારે પવન સાથે વરસાદ વરસતા વાહન ચાલકો પણ પરેશાન થયા છે. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.